મિત્રો, આજના વ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. કાલનો વિડીયો અપલોડ કરી દીધો છે. વિડીયો સારો લાગે તો લાઈક કરતા જજો, ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. આજ ફરી આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. એ એ એ દાદા, એ શું કરસ? દેખ લો ગાઈસ, આનું નામ તમને આવડતું હોય તો કમેન્ટ કરજો, શું નામ છે આનું. હે, હું લેવા આવ્યો છો એલા? હું લેવા આવ્યો છો? હું લેવા આવ્યો છો?
કાંઈ નહીં, આ
ઉપર જો આમ. આ તમે જોયો ને, આ કાલા માણા આજ ગાડી હાંકતો, તમને મેં કાલ વિડીયો દેખાડ્યો તો ઈ. જયા પોતે આમાં ઊંચું કર, આમ દેખાય. હા, એમ. હાલે, આ ચોકલેટ ખાતો જા. કઈ આપું? તું કે આપું, હાલ.
ચોકલેટ આપી દો ના.
કાઢ લાલા છે. કોની આટો વળી લેવા મળ્યો છે નાસ્તા અટાણે કાળા તડકાનો?
કાળા આટું.
કાળો તો કાળો જ છે, હા ભાઈ. લીંબુ નથી લઈ જા મને કાળા હાટું.
અત્યારે નહીં, રાતે.
રાતે. તો મિત્રો, આજ તો અમરેલીમાં પવનનું વાવાઝોડું તો એટલો પવન આવે છે ને કે આમ ઝૂંપડાના ઝૂંપડા ઉડાડી દે એટલો પવન આવે છે. આમ જોવો તમે, આમ આખા ઝાડવા વાંકા કરી નાખે એટલો પવન ફાસ્ટ ફાસ્ટથી આવે છે. આજ તો અમરેલી ગયું જ છે, મને એવું લાગે છે. તો મિત્રો, આમ જોવો તમે, આમ જોવો, કાળા તડકાના મંડાણા છે. આમ જોવો તમે. કાળા તડકાના ઢોલ લઈને કોને ખબર હું વગાડે છે, ડબલા બબલા મંડાઈ જ ગયા છે. આમ જો, આમ જો, આમ જો તમે, આમ જો. હવે તો આ સાઈડ આયલા આવે છે, હવે ધીમે ધીમે આ સાઈડ આયલા આવે છે ઢોલ ને નગાડા લઈને. લે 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 લે. બસ બસ. ઓ એ તારી. બસ બસ બસ. એ તમારા બાપ. એ બંધ કરો.
બંધ કરો. ઝાડીઓ આવી ગયો છે અમારે. હાલ બોલ હું.
બકાલું કયો?
ગુવાર. હું આમ આવી જાય.
ગુવાર.
પછી?
રીંગણા.
રીંગણા.
ભીંડો.
ભીંડો.
ફુલાવર ને કોબી જા.
એ તો કાલે જ હતું માસી.
તો તે હું ખાધું એમાં?
અરે કાલે ના, કાલે મારા પાપાએ મંગાવ્યું હતું.
ઈંડા.
શું?
મુર્ગો ખાધો.
હટ.
ખાવો હોય તો હાલો તમે.
ઉપડ ઉપડ હાલ. ઓંજે બાકી તો ઓંજે નો વ લખાયો તો અને હારો છે આવડા.
40 રૂપિયા આપો.
રાજાશાહીની જિંદગી નો હતી, એમ તો ગાડીઓ માથે બેસે છે. ભલે ને પછી હપ્તા બાકી હોય,
હા ભાઈ,
મને 40 રૂપિયા આપો.
પછી ભલે ને હપ્તા બાકી હોય ભાઈના.
ભલે હપ્તા બાકી હોય, લોન
વિમલ તો આપો મને, વિમલ નથી આપી.
આમ તો જો.
ભરાય તો ભરાય,
નકર
પાંચ નું ખાલી શેમ્પુ જ લીધું મેં.
નકર પછી ફરાર થઈ જવાનું છે.
ભાઈ ધંધો કરશે આમને મોદી ક્યાંથી ઊંચો છે? આવા ઘા પેરા કરશો તો.
લાઈટ વહી ગઈ છે ને સાચે તેની મો
મારામાં 20% ગેમ રમી રમીને કરીને 70 હતો, 20 કર્યું
ઓહો, મારામાં કેટલું ખબર છે?
100% છે.
15% જ છે. તોય
તો તોય હું બ્લોગ બનાવો.
તાને કઈ શોખ છે તારો બ્લોગ ઉતારો? બે સ્પેશિયલ તારો વિડીયો ઉતારવા હાટું જ ચાલુ કર્યું.
મારા
મેં તો હા આજે આવ્યો છે પાછો. કાલ તો બીજું ભાઈ પિંજણ કરતો હતો બ્લોગમાં કેમ લાઈટ કરવી ને ઓલું કરવું ને પેલું કરવું.
હાલ એક માવો તો આપી દો.
આજે લાઈટ થઈ ગઈ એટલે કહું.
હાલો,
ગલ્લાવાળો.
અલે વંજે હું લેવા આવ્યો છો?
10 વાળું હોય કે 5 વાળું માવો લેવા આવ્યો ને ભાઈ.
કેમ ના માવા નથી મળતા?
ના ભાઈ, આપણા જૂના જૂના.
જૂના જૂના બહુ કરી. હાલે પકડ.
તું એક આવ્યો અમારે ઝૂમનો.
તો હું આવું તમને નથી સારું લાગતું?
તું આવી છે બરોબર, પણ કોઈ નથી દેખાતું.
એ ના આવે ક્યાંય નહીં, આપણે બરાબર છે.
ના બાપુ, પાણી આવા પણ જાવા જલાઈ કરવી છે.
પાણી આવે તો જાહો જલાલી કરી છે તો હું કઉ છું. મોટી દુકાન બે શટરની કા
કરે ભાઈ, પૈસા હોય નહીં ભાઈ, કરે, આપણી ભાઈ છે નહીં તો
પૈસાનો કોઈ સવાલ નથી, પૈસાની કિંમત જ નથી.
શેની કિંમત?
એમ નામ બને દુઃખ.
એમ નામ બંને દુકાનોમાં શું હોય, માલ નાખી દે દુકાન ચાલુ.
પાંચ પડીકા નાખીને પડી ટીંગાડ દે બધું કામ.
ને બીજું હોય શું દુકાનમાં?
પાંચ માવાના કડલા.
સુનિલભાઈને થોડીક પાર્ટીમાં જોઈન્ટ કરો.
વીડુભાઈ કે સાંભળ્યું?
આ સુનિલભાઈને સન્માન કરાવું છું આ ગોલામાં. આ ગોલામાં સુનિલભાઈને સન્માન કરું છું કે આ ગોલો અમારો પ્રખ્યાત. તમે ભાઈ મોબાઈલમાં જોઈને આવ્યો ગોલો ખાવા?
હા, અરે એક નંબર, કાંઈ ઘટે.
કેવો લાગ્યો તો ગોલો? લ્યો પકડો, 10 રૂપિયા દઈ દેવાના છો.
કેટલી ફેંકવાની છે ઊંચી ઊંચી?
આઈ દઈ દો, ભલે ઉપાડી ચાલ. એટલે ને પણ
હવે તો કાપી પાછો લઈ લઉં હું ગોલો.
હે
આ જો.
એ જાડિયા તું શું કરે?
બોલો કાલે આવ્યો, બોલો લેવા
તમે ભાઈ
બોલો.
ફોનમાં જોઈને આવ્યા હતા કે આપણે
આયા જ રહું છું, ફોનમાં જઈને થોડી આવું.
યુટ્યુબ આઈડી, મયુરભાઈની યુટ્યુબ આઈડીમાં જોઈ જો સબસ્ક્રાઇબ કરવાનું, ફોલોવર કરવાનું, શેર કરવાનું અને
યુટ્યુબ આઈડી છે જ તે મારામાં. હા હા,
બસ બસ બસ.
200 જણાને શેર કરવાનું.
તો પછી હમણાં જ ઘરે જઈને કરી દઉં.
પછી ઈ 200 ને કે બીજા 200 ને શેર કરવું એમ.
હા, એ 200 ને, એ 200 ને કહેવાનું, 200 200 ને અલગથી 200 200 નાખવા. એટલે એક રાતમાં મયુરભાઈ આપણા સ્ટાર બનવા છે.
વાહ ભાઈ વાહ.
કાયદેસર અહીંયા હે ને આ ગોલાની દુકાન આમ જો 10 જણા મારી જેવા ગરાગીમાં આમ જો લાઈન ઉભા રહેવા છે.
24 કલાક સુધી ચાલુ રાખવાનું એમ.
હા, 24 24 કલાક સુધી આ ગોલો ચાલુ અને એક વ્યક્તિ એક કલર નાખે. આ કેટલી ગોલાની કલરની? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
કે 10માં આવું કલર ક્યાંય નહીં મળે.
10 જણા ખાલી કલર વાળા રાખવાના. એક બરફ ઉપાડવા વાળો રાખવાનો, એક અહીંયા ગોલા બનાવવા વાળો, એક અહીંયા ડૂટી ફૂટી નાખવા વાળો, અને કાચની તો દુકાન.
કાચની તો દુકાન હોય છે.
હવે બંધ કરો.
બસ બસ બસ, લીટી કરી હો એને પણ. નકરા ગોલા જ ખેંચા કરે છે.
તો મિત્રો, કોને ખબર હવે માનેથી કેટલો ગેસ ખાઈ જાય એકદમ. આમ તો જો અટાણે તો પુરાવા જ મેળ્યું છે, કોને ખબર હવે કેટલો પુરાય આગળ જતા.
એટલે મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.